या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
નમસ્તે. સત્ર બે ની અંદર આજે આપણે આપણો પ્રથમ પાઠ અખબારી નોંધ જોવાના છીએ. સૌપ્રથમ લેખકનો પરિચય. તો લેખકનું નામ છે ડોક્ટર ચંદ્રકાંત મહેતા અને આ પાઠનો પ્રકાર છે નોંધ છે. થોડો એમનો પરિચય મેળવીએ કે એઓ પોતે અમદાવાદ જિલ્લાનું ધોળકા છે, એ ધોળકા પાસેનું સરોડા ગામ છે, ત્યાંના પોતે વતની છે. એમને પોતે સુપ્રસિદ્ધ સાહિત્યકાર તરીકેની પણ નામના મેળવી છે. વર્તમાનમાં તેઓ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ અને પુસ્તકની અંદર આપણે જોઈએ તો કે જર્નાલિઝમના વડા પણ રહી ચૂક્યા છે. સાથે સાથે એમને પ્રાકૃત ભાષાના એકસો ને ત્રેવીસ જેટલા પુસ્તકો લખ્યા છે અને દૈનિક પત્રમાં કટાર લેખક તરીકેની પણ એમને નામના મેળવી છે. આ પાઠ જોતા આપણને થોડું એવું લાગશે કે અખબારી નોંધ એટલે શું? તો આપણે અહીં આગળ ટૂંકમાં બે લીટીમાં સમજાવ્યું છે કે અખબારી યાદીને અંગ્રેજીમાં પ્રેસ not કહેવાય છે. પ્રેસ not મતલબ કે આપણા જે સમાચાર હોય, તાજે તાજા સમાચાર, એ સમાચારને આપણે શું કહી શકીએ? પ્રેસ not કહેવાય. અને પ્રેસ not વિશે સરળ ભાષામાં લેખકે આ પાઠમાં આપણને સમજાવ્યું છે અને સમાચાર લક્ષી વધુ લેખોમાં એ માટેના જરૂરી નમૂના પણ મૂક્યા છે. તમે પાઠ જોશો એટલે પાઠ જોતાની સાથે આપણને થોડી અટપટું લાગશે, પણ આપણે જ્યારે અખબારી નોંધ જ્યારે બીજા ભાગમાં હું તમને સમજાવીશ કે ભાઈ અખબારી નોંધ કોને કહી શકાય, કેવી રીતે આપણે અખબારી નોંધ આપણે આપી શકીએ, એ બધી સમજૂતી આપણે જોઈશું. આ પાઠની અંદર લેખક ચંદ્રકાંત મહેતા છે, એ ચંદ્રકાંત મહેતાએ આપણું જે વર્તમાન પત્ર એટલે કે દૈનિક પત્ર આપણું ઘરે છાપું આવે છે, તો એ છાપાની અંદર આપણે ધારો કે બજારમાં કોઈ દુકાનની ઉદ્ઘાટન આપણે કરવાનું છે, આપણું નવું દુકાન લેવાની છે, આપણે નવું મકાન બનાવ્યું છે, તો એ મકાનની જાહેરાત આપણે આપણા સગા સંબંધીને આપી શકીએ. પણ આપણે ઘણા બધા લોકોને, જે લોકો આપણાથી પરિચિત નથી, એમને પણ જો આપણા સગા સંબંધીને એ છાપા દ્વારા, એક દૈનિક પત્ર દ્વારા એક નાનકડી અખબારી નોંધ આપીને આપણે આપણી જાહેરાત કરી શકીએ છીએ. આપણે આ પાઠની અંદર હું તમને દૈનિક પત્ર દેખાડીશ અને એ દૈનિક પત્રની સાથે સાથે પ્રથમ કોલમ કોને કહેવાય, કોલમની અંદર આપણે સમાચાર કોને કહેવાય, ભક્તિ ભાવવાળા સમાચાર ક્યાં મૂકી શકાય, બેસણું કે એવા કોઈ મૃત્યુના સમાચાર હોય તો એની કોલમ કઈ હોય. તો દરેક સમાચાર પત્ર છે એ સમાચાર જેમ કે સંદેશ હોઈ શકે, દિવ્ય ભાસ્કર છે, જનસત્તા છે, તો આવા અલગ અલગ દૈનિક પત્રો આપણે જોયા છે. અને એ દૈનિક પત્રોની અંદર અમુક કોલમ એટલે કે એની કોલમ નક્કી હોય કે આ કોલમમાં આ સમાચાર હોય, એ પછી આજનું છાપું જુઓ કે મહિના પહેલાનું કે મહિના પછીનું. તો આ માહિતી આપણે જ્યારે બીજા ભાગમાં મળશું તો એ બીજા ભાગની અંદર હું તમને દૈનિક પત્ર લાવી અને તમને સમજાવીશ. અત્યારે આપણું મૂળ કાર્ય તો એ જ છે, જેમ આપણે લખતા એ પ્રમાણે કે લેખકનો પરિચય લખી અને એના થોડા જે શબ્દોના અર્થ છે એ શબ્દોના અર્થ લખવાના છે અને સાથે સાથે આ પાઠ છે એ પાઠનું વાંચન કરી અને આપણે બીજા ભાગમાં મળીશું. નમસ્કાર.